ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં લોક જુવાળ ઉમટ્યો. આમ આદમી પાર્ટી આપ દ્વારા આજે ચોવીસ જુલાઈના રોજ ડેડીયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે એક વિશાળ જાહેરમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનો મુખ્ય હેતુ ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર થયેલા ખોટા કેસ અને ધરપકડના વિરોધમાં તેનું સમર્થન કરવાનો હતો. એમ આદમી એમાં આમ આદમી પાર્ટી આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન જાહેર સભા સંબોધી હતી, જેમાં ભગવંત માને કહ્યું કે પશુપાલકોના પૈસા ખાઈ જતી આ સરકાર અહંકારી છે, તો કેજરીવાલે કહ્યું કે ભાજપ કોંગ્રેસ ભેગા થઈ લોકોને લૂંટે છે. વરસાદી વાતાવરણ વચ્ચે પણ ચૈતર વસાવાના સમર્થકો અને આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેને ધ્યાનમાં રાખીને સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ચૈતર વસાવાના મામલે રાજકીય ગરમાવો. આ સભાનું આયોજન એવા સમયે થયું છે જ્યારે દેડિયાપાડાના આપ ધારાસભ્ય ચૈતર વસાવા લાફાકાંડ મામલે છેલ્લા ઓગણીસ દિવસથી જેલમાં છે. આપ નેતાઓએ આરોપ લગાવ્યો છે કે ભાજપના ઇશારે તેમના ધારાસભ્યને પરેશાન કરવામાં આવી રહ્યા છે. આ સભાને ચૈતર વસાવાના સમર્થનમાં શક્તિ પ્રદર્શન તરીકે જોવામાં આવી રહી છે. આજની આ સભામાં કેજરીવાલ અને ભગવંત માન દ્વારા ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. ચૈતર વસાવા આદિવાસી સમાજનો હીરો છે, આદિવાસી ટાઈગર છે ચૈતર વસાવા. રાધિકા રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ. હજુ પણ સમર્થકોનો પ્રવાહ ચાલુ છે. સભાનો સમય શરૂ થઈ ગયો હોવા છતાં આસપાસના વિસ્તારોમાંથી લોકોનો પ્રવાહ હજુ પણ સતત ચાલુ છે. લોકો ઉમળકાભેર સભામાં ભાગ લેવા આવી રહ્યા છે. ચારથી પાંચ કિલોમીટર લાંબુ પાર્કિંગ. સભા સ્થળની આસપાસ ચારથી પાંચ કિલોમીટર સુધી વાહનોનું પાર્કિંગ કરવામાં આવ્યું. દૂર દૂર દૂરથી આવતા લોકો તેમના વાહન પાર્કો કરીને ચાલીને સભા સ્થળે પહોંચી રહ્યા હતા. રાજુ કરપડાએ જણાવ્યું હતું કે આજે અમે દેડિયાપાડાની પોલીસને કહેવા માંગીએ છીએ કે બંધ કરો ભાજપનો હાથો બનીને કામ કરવાનું. મનસુખ વસાવાને જોવાનું હોય કે જનતાનો પ્રેમ કોની સાથે છે, તો ભાજપની મળી લઈને આવી જાઓ. વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે આદિવાસી સમાજના યુવાનોના મુદ્દે ભાજપ અને આપની નીતિઓ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરતા ગંભીર આરોપ મૂક્યો છે. આ ઉપરાંત તેમણે ચૈતર વસાવાની ધરપકડની રીત સામે પણ સવાલ ઉઠાવ્યા છે. જેલમાં રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેને પોલીસ પર ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું, રાજકીય ષડયંત્રનો ભાગ છે અને તેને ઘડવામાં નર્મદાના પોલીસ અધિક્ષક એસપીની ભૂમિકા છે. કેજરીવાલે ચૈતર વસાવાને જેલમાં મોકલવા પાછળનું મુખ્ય કારણ જણાવ્યું કે તેમણે કહ્યું કે આ ભાજપવાળા એટલા ગંદા છે કે પચીસ પચીસો કરોડનું મનરેગાનું કૌભાંડ બહાર લાવ્યું તો એમણે ચૈતરભાઈને જેલમાં મોકલી દીધા. તેમણે આરોપ મૂક્યો કે આ સરકાર સ્કૂલ, દવાખાના, જળ, જંગલ અને જમીનના પૈસા ખાઈ ગઈ. આનાથી આદિવાસી સમાજના વિકાસને અવરોધ આવ્યો છે. કેજરીવાલે જણાવ્યું કે ભાજપ સરકાર દ્વારા ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવવામાં આવે છે, કારણ કે તેઓ આદિવાસીઓના હક માટે લડી રહ્યા હતા. અરવિંદ કેજરીવાલે જેલમાં રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક મજબૂત સૂત્ર આપ્યું. તેમણે જોરદાર અવાજે કહ્યું કે જેલ કે તાલે તૂટેંગે, ચૈતર વસાવા છૂટેંગે. જે મારી નજર જાય છે ત્યાં લોકો જ લોકો દેખાય છે. અરવિંદ કેજરીવાલ કેજરીવાલે સભામાં ઉમટેલી જનમેદની જોઈને કહ્યું કે આટલી મોટી સંખ્યા દેખાય છે, જ્યાં મારી નજર જાય છે ત્યાં જ લોકો જ લોકો દેખાય છે. તેમણે ઉમેર્યું કે ભારે વરસાદ પડે તો પણ લોકો ખુશીથી ખુરશી ઊંચી કરીને ઊભા છે, જે દર્શાવે છે કે આદિવાસી સમાજ ચૈતર વસાવાના સમર્થનમાં મક્કમ છે. આગેવાનોએ નિવેદન આપ્યું.
એવો પ્લાન કર્યો હતો કે ભાઈ ચૈતર વસાવા જે મનરેગા યોજનામાં અઢી હજાર કરોડનું કૌભાંડ બહાર પાડ્યું છે, બીજી યોજનાઓમાં પણ આદિવાસી સમાજને જે મળવાપાત્ર યોજનાઓમાં નાણાં હતા એ બધા ભાજપના નેતાઓ ખાઈ ગયા છે. એ વન બાય વન ચૈતર વસાવાએ ખોલવાનું ચાલુ કર્યું એટલે ભાજપવાળા એટલા ડરી ગયેલા, એટલે એમણે પ્લાન કર્યો કે એમની ઉપર એક ખોટી ફરિયાદ કરીને જેલમાં નાખવામાં આવે. પણ ભાજપને એ ખબર નથી કે ઘરે ઘરે ચૈતર વસાવા છે. ઉમરગામથી લઈને અંબાજી સુધી ચૈતર વસાવાનો હીરો છે. એટલે માનનીય અરવિંદ કેજરીવાલજીને જે અમે વાત કરી અને ભગવત માન સાહેબને, એટલે તુરંત જ એમણે કીધું કે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી આખી આવશે. અને આજે આપણે જોયું હશે કે જે રીતે આમ આદમી પાર્ટી આખે આખી ચૈતર વસાવા એકમાત્ર એવા આદિવાસી નેતા છે કે જેમના સમર્થનમાં આખી પાર્ટી ઉતરી હોય, બીજી કોઈ પાર્ટી આવી રીતે સમર્થનમાં નથી ઉતરી. કારણ કે ચૈતર વસાવાની લડાઈ સાચી છે, આમ આદમી પાર્ટીની લડાઈ સાચી છે અને ચૈતર વસાવાનો બદલો લેવા માટે આદિવાસી સમાજ તૈયાર છે. ભાજપ આદિવાસી સમાજ વિરોધી નીતિ અપનાવે છે અને આદિવાસીઓ ત્રીસ વર્ષથી કઈ રીતે પાછળ છે એ પ્લાન ભાજપ કરે છે. એટલે સારી સ્કૂલ ન બનાવે, સારી હોસ્પિટલ ન બનાવે, આદિવાસીના છોકરાઓ સારા ભણે નહીં અને જે યોજનાઓ છે એનાથી માહિતગાર ન થાય, એટલા માટે તેના આખા ષડયંત્રો હતા. પણ ચૈતર વસાવા જેવા છોકરાઓ તૈયાર થતા હવે એ બધી માહિતી એમને આખા સમાજમાં બહાર પાડે છે અને જેલમાં નાખે છે, એટલા માટે આ કર્યું. તો માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માન સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હજારો પબ્લિક આવી, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું ચૈતર વસાવાના એમના પરિવારના સમર્થનમાં. અને આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા અંત સુધી એમની સાથે છે.
Okay, done done done.
Vasava આ લોકોની વિરુદ્ધમાં પોલીસ સ્ટેશને જાય છે ફરિયાદ નોંધાવવા માટે, પોલીસ એની ફરિયાદ નથી લે. ભારતીય જનતા પાર્ટીના ફોનની એ સતત રાહ જોયા રાખે છે. સતત અહીંના જે એસપી છે, સતત અહીંના જે પીઆઈ છે એ લાઇઝનિંગ કરતા હોય છે ગૃહ વિભાગ સાથે, ભાઈ શું કરવું, કઈ રીતે આને ફસાવા. અને લાઇઝનિંગ થઈ ગયા બાદ એની ઉપર ગુનો દાખલ કરવામાં આવે છે. ગુનો તો બંને પક્ષે થવો જોઈએ, કારણ કે ચર્ચા ચર્ચી તો થઈ જ છે. કારણ કે એક હાથે તો કોઈ દિવસ તાલી ન વાગે, બીજું હાથ પણ જવાબદાર હોય. તો એક જ હાથે કેમ ભાઈ, તમે એક જ હાથને કઈ રીતે જેલમાં નાખી શકો, બીજાને નાખો ને જેલમાં. એટલે આ મેં કીધું રાજકીય કિન્નાખોરી છે, એટલે એને ફસાવવામાં આવી રહ્યા છે સુનિયોજિત કાવતરા અને ષડયંત્રના ભાગરૂપે. અત્યારે પણ આ જ પરિસ્થિતિ થઈ રહી છે. પણ યાદ રાખજો કે સત્ય પરેશાન જરૂર છે, પણ પરાજિત તો ક્યારેય નથી. અને તમારું પાપ એટલે કે ભારતીય જનતા પાર્ટીનું પાપ એ છાપરે ચડીને પોકારવાનું જ છે. આજ નહીં તો કાલ ચૈતર વસાવા બહાર આવશે, આવશે ને આવશે.
યુવરાજસિંહ, સમગ્ર જ્યાંથી ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, આ વિસ્તારના સાંસદ મનસુખ વસાવાનું નિવેદન છે તે પણ સામે આવતા હોય છે. સાથે જ આપણે કહીએ કે અવારનવાર તેમના નિવેદનો પણ અત્યાર સુધીમાં સામે આવ્યા છે. આજે જે જાહેર સભા હતી તે કાર્યક્રમને નિષ્ફળ બનાવવા માટેના પણ પ્રયાસો કરવામાં આવ્યા હોય વહીવટી તંત્ર દ્વારા કે આ વિસ્તારના જે તે તંત્ર દ્વારા, તો આ મુદ્દે શું માનો છો?
આદરણીય મનસુખભાઈ વસાવા બે દિવસ પહેલા જાહેર માધ્યમોથી એવું કહે છે કે ભાઈ ચૈતર છે એ ધમાલિયો છે, એ તોફાની છે, એને ગેરવર્તન કર્યું અને અવારનવાર એ બધાનું અપમાન કરતો ફરે છે. આ પ્રકારના શબ્દો એમના હતા જે મેં મીડિયાના માધ્યમથી સાંભળેલા છે. હવે ચૈતરભાઈ વસાવા ધમાલિયા હોય, ચૈતરભાઈ વસાવા એ તોફાની હોય, તો તો ભાઈ કાનુડો તોફાની હતો હતો ને, એમાં તો ક્યાં ના જ છે. તો આપણે એ જોવાનું રહ્યું કામ શું કરે છે, ખરેખર તોફાનથી એ કામ થાય છે, ખરેખર કંઈક સારું કરે છે. આજે તમામ, હું એવું નથી કહેતો, મને પૂછો તમામ, હું તો એનો કદાચ કહી શકાય કે મિત્ર છું એટલે સારું બોલીશ. તમે આ મિત્રોને પૂછો કે આ આદિવાસી સમાજના જ્યારે પણ પ્રશ્નો હોય, જ્યારે પણ નાની મોટી બાબતોને લઈ અને સરકાર સામે બાત ભીડવાની હોય ત્યારે ચૈતરભાઈ વસાવા પહેલાં ઊભા હોય છે અને કામ કરે ને એને ભોગવવાનો વારો આવે. એટલે કામ કરે છે એટલે ભોગવે છે, આ હકીકત છે. એટલે મનસુખભાઈ વસાવાને એટલું તો હું ચોક્કસ આપના સુમનના માધ્યમથી એક સંદેશ આપું છું કે ચૈતરભાઈ વસાવા એ કોઈની પગચુંબી કરીને આગળ આવેલો નેતા નથી. ચૈતરભાઈ વસાવા કોઈની ચાટુકારિતા કરીને આગળ આવેલો નેતા નથી. ચૈતરભાઈ વસાવા એ પોતાના દમખમ અને કામ ઉપર આવેલો નેતા છે અને આદિવાસી સમાજનો હીરો અને આદિવાસી સમાજનો હાવજ છે. એટલે તમે એમ કહેતા હોય મનસુખભાઈ વસાવા કે તોફાની છે કે ભાઈ તીખડ છે અથવા તો ધમાલીઓ છે, આ પ્રકારના જે શબ્દો વાપરી રહ્યા છો, એક શબ્દ એને પણ વાપરો કે અમારી મહિલાઓનું અપમાન કર્યું, મહિલાઓની ગરિમાને છાંજે એ લાંછન લાગે એવું કામ કર્યું. તો આદરણીય મનસુખભાઈ વસાવા, તમે તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ એમપી એટલે કે સંસદમાં બેસો છો. જ્યારે મણિપુરવાળી ઘટના બની અને એ આદિવાસી સમાજની દીકરીને જ્યારે નગ્ન પરેડ કરવામાં આવી તો ત્યારે તમે કઈ ગુફામાં જઈને સૂતા હતા? દાહોદની અંદર જ્યારે દુષ્કર્મ થયું ત્યારે તમે કઈ ગુફામાં જઈને સૂતા હતા? જ્યારે આદિવાસી સમાજના આ વિસ્તારોની જે હાલત જે છે એ વિસ્તારોની હાલતમાં જે મહિલાઓની પ્રસૂતિનો સમય હોય ત્યારે એને જોડીમાં લઈ જવામાં આવે છે, ત્યારે તમારી મહિલાઓનું ગરિમાનું અપમાન નથી થતું? ત્યારે કેમ તમે મૌન બેસીને સેવીને શાંતિથી બધું જોતા રહો છો? એટલે એક જગ્યાએ તમને મહિલાઓનું અપમાન દેખાય છે, બીજી જગ્યાએ નથી દેખાતું. કેમ ભાઈ આવા રાજકીય ચશ્મા પહેરીને આ તમામ જે બાબતો છે એને જોવો છો? તમને હું માનું છું કોઈ પણ મહિલાઓનું અપમાન ન થવું જોઈએ, કોઈને પણ મહિલાઓની ગરિમાને છાજે એવું લાંછન લાગે એવું કામ કોઈએ પણ ન કરવું જોઈએ. મહિલાઓની મહિલા સશક્તિકરણની વાત અમે પણ કરીએ છીએ અને મહિલાઓની નારી વંદનાની વાત અમે પણ કરીએ છીએ, પણ તમારી જેમ હાથીના દાંત ચાવવાના અલગ અને દેખાડવાના અલગ એ અમારી વૃત્તિમાં નથી. એટલે કદાચ જો મહિલાઓને લાંછન લાગે એવું કામ થયું હોય તો આદરણીય ચૈતરભાઈ વસાવા વતી હું માફી માગું, કદાચ થયું હોય તો, પણ એના સીસીટીવી બહાર આવે ત્યારે જ ખબર પડી શકે. તમે તો સર્વસત્તાધીશ છો, તમારી તો કેન્દ્રમાં, તમારી તો ગુજરાતમાં સત્તા છે, તો આ લાવો ને બહાર, કેમ સીસીટીવી છુપાવી રહ્યા છો? તમારે તો કોર્ટમાં રજૂ કરવા જોઈતા હતા, ક્યાં દબાવવાની જરૂર હતી? બહાર કેમ નથી લાવતા, કેમ ખુલાસો નથી કરતા? એટલે લાંછન કે ગરિમાને ન શોભે એવું વર્તન જો તમને લાગતું હોય તો પહેલાં સાબિતી આપો. સાબિતી આપવાની તેવડ તો છે નહીં. તમે પણ પાયા વિહોણ આક્ષેપ કરવા લાગ્યા. આદિવાસી નેતાને જ્યારે પોલીસ કસડીને લઈ જતી હતી ત્યારે તમારે આદિવાસી બાળકની ગરિમાને લાંછન ન લાગી? એટલે તમે જે કહી રહ્યા છો આદિવાસી સમાજનું અપમાન થયું એવું તમને લાગી રહ્યું હોય તો આ જ આદિવાસી સમાજનો બાળક એ ચૈતર વસાવા હતો અને પોલીસ એને કાઠલો પકડી અને ઢસડીને જ્યારે પોલીસ એની ગાડીમાં લઈ જતી હતી ત્યારે તમે કેમ મૌન બેસી ગયા? અને પછી તમે એમ કીધું કાયદો કાયદાનું કામ કરે. કેમ ભાઈ તમારા કોઈ નેતાને કાયદો કાયદાનું કામ નથી કરતો? તમે તો બહુ વરઘોડા એક્સપર્ટ છો ને. તમારી અત્યારે જે સરકાર છે એમાં ગૃહમંત્રી વરઘોડા એક્સપર્ટ છે, તો કાઢવો જોઈએ બચુભાઈ દીકરાના ખાબડ, બચુભાઈ ખાબડના દીકરાનો વરઘોડો કેમ નથી નીકળતો? બુચસિયા બુટલેગરોનો વરઘોડો કાઢવો જોઈએ, કેમ નથી નીકળતો? એટલે દોગલા માપદંડો રહેવા દો. એટલે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે આવા દોગલી નીતિ કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, આવું ન હોય. ચૈતરભાઈ વસાવા એ હીરો છે અને હીરો રહેવાનો છે. બાકર બચ્ચા લાખ લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા, એ એકે હજારા જેવો ચૈતર વસાવા છે, એટલે તમને ખૂંચી રહ્યો છે. તકલીફ અહીંયા છે.
આ હતા વિદ્યાર્થી નેતા.
જનસભા હોય ત્યારે બોલતા હોય છે કે આંડુ પાંડુ ગાંડુ સમજાતા ક્યાં ક્યાં સોચા થા નહીં લોટેંગે, ગલત, જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં. આ ચૈતરભાઈ વસાવા જ્યારે જ્યારે હું અહીંયા આવ્યો છું વિસ્તારમાં પ્રચાર કરવા માટે, એટલે મને ખબર છે કે ચૈતરભાઈ વસાવા છે ને, આ ચૈતરભાઈ વસાવા માટે હું જ કહી રહ્યો છું કે એક ડાયલોગ છે પિક્ચરનો કે ચૈતરભાઈ વસાવા ફ્લાવર નથી, ફાયર છે, ફાયર. અને જ્યારે જેલની જેલની બહાર આવશે ત્યારે વાઇલ્ડ ફાયર થવાના છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટી ચેતી જાય, આવનાર દિવસો પર એની પણ હવે સલામત આવવા જઈ રહી છે.
ચૈતરભાઈનો કાર્યક્રમ ડિક્લેર થઈ ગયો તો જિલ્લા પ્રમુખ જાતે દરેક એમના કાર્યકર્તાઓને અને ગ્રામ પંચાયતના સરપંચોને કમ્પલસરી એમને કહે છે કે તમારે દરેક પ્રાથમિક શાળામાં જઈ અને પ્રધાનમંત્રી સાહેબની નોટબુક આપવાની છે. અને આજે જ્યારે આ ડેડીયાપાડા અને સાગબારા અને જે આજુબાજુનો વિસ્તાર છે, મનરેગામાં જે લોકો કામ કરી રહ્યા છે, તો તેવા રોજમદારને આજે ફરજિયાત એમના ગામ પર હાજર રાખવામાં આવ્યા. પ્રધાનમંત્રી આવાસ છે, ત્યાં આગળ કોઈ પણ જાતનો અત્યારે ફોટા પાડવામાં નથી આવતું, કોઈ જીરો ટેગિંગ કરવામાં નથી આવતું, પણ તેમ છતાં જે જે લાભાર્થીઓ છે એમને ખોટી રીતે એમના ઘરે જ અને ગામમાં એમને ગોંધી રાખવામાં આવ્યા હતા. અને જે અહીંયા ગાડી આ ગુરુવારે જે અહીંયા ગાડી હાટ ભરાય છે ડેડીયાપાડા શાક માર્કેટમાં, એ હાટ પણ ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધ કરાવવામાં આવી દીધો આ પ્રશાસન દ્વારા. અને હેલિપેડની પરમિશન પણ ગઈકાલે સાંજે આ ભારતીય જનતા પાર્ટી અને આ પોલીસ પ્રશાસન દ્વારા કાલે રદ કરવામાં આવી હતી. બરાબર? એટલે આ ભારતીય જનતા પાર્ટી અને આ પોલીસ પ્રશાસન દ્વારા અને આ કાર્યક્રમ ચૈતરભાઈનો સફળ ના બને એ માટે એમણે ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ તેમ છતાં આજે તમે જોઈ શકો છો આજે લાખોની સંખ્યામાં સ્વયંભૂ આજે જનમેદની અહીંયા ઉમટી પડી છે. અને ચૈતરભાઈનો આટલા બધો વરસાદ પડતો હતો, પણ તેમ છતાં પણ ખુરશીઓ માથા પર મૂકી અને લોકો એમના જન સમર્થનમાં આટલી બધી ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગાડી પધાર્યા એ બદલ અમે પણ એમનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને એમણે શાંતિપૂર્ણ આ સભાને સફળ બનાવી એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જય આદિવાસી.
જય આદિવાસી.